સ્થાનિક સ્વરાજની આની પહેલા અમે તમારા મીડિયાના મારફત અત્યારે અહીંયા સભામાં બેઠા છીએ, નહીં તો મીડિયાના મારફતથી ચલાળા નગરપાલિકામાં જે ઘટના બની આનું વર્ણન પણ કરવું છે કે અમે પ્રચાર કરવા માટે ડોર ટુ ડોર જવાનું ચલાળા નગરપાલિકામાં. સાવરકુંડલાથી આવતા પહેલા રાજુલા હતા, રાજુલાથી પહેલા ચલાળા હતા. સાંસદ બેન શ્રી ગેનીબેન ડોર ટુ ડોર પ્રચાર કરે. ડોર ટુ ડોર પ્રચાર એટલે કરે કે અમે ત્યાં સભા ન કરી શકીએ ને ચલાળામાં, એટલે આની હલકાઈ તમે જુઓ. જેટલા સભાના સ્થળો એની બધાની મંજૂરી લઈ લીધી. મીડિયાના મિત્રોને વિનંતી છે કે આમાંથી કેટલી જગ્યાએ આજે ભાજપની સભા થઈ એ તો જોજો, પણ બેન આવ્યા છે ને સભા ન કરી શકે એટલે છીછરી રાજનીતિ જેના લોહીમાં ભરી ગઈ છે આ ભાજપની, શું કહેવાય તબાહી કે આગળ આગળ ડોર ટુ ડોર પ્રચાર કરીએ છે, કોંગ્રેસને મત આપજો એની વિનંતી કરીએ છે, પાછળ પોલીસ વાળાને એની પાછળ ભારતીય જનતા પાર્ટીનું ટોળું અમારી પાછળ અને ભાજપ ભાજપ આવી વાતો કરે છે.